ओके okay. <laughs> okay, okay, सर okay. सर ओके समझ गया जैसे बहुमत जाहिर पशुपालको ने तो आज लोग कृषि नो प्रमेय को छे पर परावर्षे आकू एमनी अपेक्षा करता पर सारो भाव वधरो मारो नियामक मंडल ने आपी सकियो नो संतोष से रात दिवस पशुपालकों पशुपालकोनी मेहनत हमारा कर्मचारी अधिकारी नो કે ટીમ નું કામ અમારા નિયમક મંડળના નિર્ણય પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનો પ્રોટેક્શન કર્યું અમેરિકાનું દૂત કે ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી જેથી કરીને આજે 2100 કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવ ફેર तरीકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છે સૌથી સંતોષ એ છે કે ડેરીતો મારા ગામની ઊદ મંડળીઓ પર 700 કરોડ કરતાં વધારેનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો એટલે લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ 1200 કરોડ રૂપિયા જેટલો અને એના સિવાય 2900 કરોડ કરતાં વધારે રૂપિયા બી બીજા આવશે એમ કરીને આ બનાસકાંઠા જિલ્લાની અંદર 4000 કરોડ કરતાં વધારેની ઇકોનોમી એકસાથે એક મહિનાની અંદર લગભગ 350 કરોડતી થશે અને સામાન્ય પશુપાલક ખેડૂતો માતાઓ બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ